સેકયુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મોડાસામાં કુતરા પકડવાનું અભિયાન શરૂ કરાયું.
મોડાસા નગરપાલિકા વિસ્તારમાં છેલ્લા કેટલાય વર્ષોથી કૂતરાઓનો આતંક વધતા કેટલાય લોકોને ગંભીર ઈજાઓ પહોંચાડી છે, જેમાં નાના બાળકોને શ્વાન કરડવાના બનાવો સામે આવ્યા હતા, જેમને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. જ્યારે ફરીથી મોડાસા નગરપાલિકા વિસ્તારમાં શ્વાનો પકડવાનું કામકાજ શરૂ કરવામાં આવ્યું, તે માટે રાજસ્થાનના ડુંગરપુરના માણસોને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો. શ્વાન પકડવાના અભિયાનથી મોડાસા શહેરના લોકોમાં રાહતની લાગણી સાથે ભય પણ ઓછો થશે.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.